યા, કોણ તોડફોડ કરે છે? શું થયું કમા? હા છોકરા, એ છોકરા, શું થયું તારા? એ છોકરા, અલ્યા છોકરા, મારી નાખે મને. એ હું કરો છોકરા તું? એ છોકરા,
મારું ચવાણું.
એ છોકરા, છોકરા શાંતિ રાખ.
ચવાણું. ચવાણું.
અલ્યા, એ બાપા મારી નાખશે શું છોકરા?
ચવાણું.
અલ્યા એ છોકરા, અલ્યા બધા છોકરા, શું કરે છોકરા તું? લે બાપા, છોકરો મારી નાખશે.
ચવાણું. ચવાણું.
છોકરા,
ચવાણું. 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 ચવાણું.
અલ્યા છોકરા,
ચવાણું. મારું ચવાણું.
છોકરા ઉભો રહે. અલ્યા અલ્યા અલ્યા, અલ્યા પકડ પકડ બેટા, પકડ પકડ.
એટલે શું થયું છોકરાને? શું કરે તું? હે, શું થયું પણ છોકરાને? હે
પોતે છોકરાનું તને વાત કરું બોલ.
ચવાણું.
તારા છોકરાને બોલ, હું વાત કરું તને.
ચવાણું.
અલે, આ ચવાણું ચમ માગે આ રહ્યો?
ચવાણું.
તું આગળથી બોલ, હું ઊભો કરું.
હું શું કહું, આ ચવાણું માગે ને છોકરો?
ચવાણું. ચવાણું.
પહોંચે ના તો બોલ. લે બટકાઈ ભરે હા છોકરો તો.
અલ્યા હું શું કહું પેથ્યા, કોની હરકતો ઉપરથી એવું લાગે કોને વળગાડ વળગ્યો હોય.
હા,
હા, એની ઓખો જો, એની ઓખો કી હાલે હે. હા, નક્કી મને વળગાડ વળગ્યું હોય પેથા.
ચવાણું.
બટકા ભરે હ.
આને ચોય મેલ્યો તો તું એ બાર
છોકરો હમણાં બહાર ગયો તો હવારમાં.
ચવાણું.
નક્કી વળગાડ વળગ્યો, એને ઉપર લાવજી તું.
ચવાણું.
બટકા ભરે હ.
હા, તું આને ઓય પકડી નાખો.
ચવાણું. ચવાણું.
અને હું શું કહું, આ ફરીથી મને જોવા દેજે એને.
હા,
છોકરા નક્કી વળગાડ વળગ્યો આજ, વળગાડ વળગ્યો હોય.
હા,
ચવાણું.
તાંત્રિકને બોલાવવો પડશે.
ઓળખા તું તાંત્રિક ને?
હા, મારા ભાણમાં એક તાંત્રિક હે. તું આને આમ પકડી રાખ, હું તાંત્રિક નો
ચવાણું.
પણ છોકરો તો હાથમાં નહીં રહેતો.
અરે તું પકડી રાખ, હું તાંત્રિક ને બોલાવીને આવું.
કૂદકા મારે છે, પણ બધું જો ઘર એવું કરી નાખ્યું છે તું.
હા, એ તારો છોકરો છે, તારે હાજો કરવાનો છે ને.
હાજો કરવાનો વા છોકરાનો હાજો કરવાનો.
લે તાર તું છોકરાને પકડી રાખ અને હું તાંત્રિક ને બોલાવીને આવવા.
ચવાણું.
જો ચવાણું માગે ને એટલે નક્કી એને વળગાડ વળગ્યો હોય.
હા, તું જો રાજા, દોડ દોડ, તું નહીં લાય તું.
હા, હું તાંત્રિક ને લઈને આવું.
રાજા દોડ, જલ્દી દોડ.
ચવાણું.
છોકરાને શું થઈ ગયું બાપડો? હવારમાં સીધો હતો.
ચવાણું.
હે અલ્યા બાપા, છોકરો તો બટકા ભરે છે.
ચવાણું. ચવાણું.
લે રાજ્યો, જલ્દી આવે તો સારું છે. હે બાપરે,
ચવાણું.
મારું બેટું કમલા શું થઈ ગયું? મારે મારા ભાઈના છોકરાને ફોન કરવો પડશે. ખરે આવો, હાથમાં રહેતો નહીં છોકરો, શું થઈ ગયું હો તો? જોજે બેટા, ઘેર આવજે ને, કમાન કોક થઈ ગયું હો. હવા ચોક બહાર ગયો તો નહીં, જેવા ધતંગો કરે ઘરમાં, બધું તોડ ફોડ કરી નાખ્યું. બેટા જલ્દી ઘેર આય, કશું નહીં કેવું, તું પેલા ઘેર આય, ઘેર મત કર, જલ્દી આય. કમાનો કોક થઈ ગયું હો. રાજ્યો તાંત્રિક ને બોલાવા ગયો, મારા ભત્રીજો જાણા આવો, કોક આવો તો મેર પડે. શું થઈ ગયું હશે? અલા બાપા રે, અલ્યા યાર, સોના આવા આવ્યો રાજ્ય આવ્યો.
લે પેથા પેથા, આ તાંત્રિક આયા હે. તું કીધું તું ને બોલાઈ લાય.
આવો
આવો તાંત્રિક.
જોવન, મારા છોકરાને જોવન.
આ રે છોકરો જુઓ ને.
ચવાણું.
મને ખબર પડી ગઈ છે.
તું પેથા બેસજી હેઠો, તારા છોકરા કોઈ નહીં થાય, તું બેસ.
તમે બધા હવે આગળ જતા રહેજો હો.
એ આને કોણ લઈને આવ્યું હોય ચવાણું?
એ રાજા શું કરે છોકરાને?
એ કઈ નહીં કરે, તાંત્રિક છે.
ઓમ ઓમ ઓમ.
શું થયું તાંત્રિક?
આને એક હે ને એના આના ઉગાડ વળગ્યો છે.
હા હા હા, તમે જુઓ સાઈડમાં રહેજી પેથે, આ જુઓ બધું કેવું કરી નાખ્યું મને.
હા રાજ્ય.
બધી મને ખબર પડી ગઈ. તમે હવે મને કશું બોલશો નહીં. તમે લોકો આની જોડે ના આવતા.
હા,
બહુ એના ભયંકર બળગાડ વળગેલો છે અને આ હેને એને મારી નાખવામાં આવેલો છે.
તો હવે આ મારા બાજુ ઘરમાં અવાજ આવતો તો હું પેથિયા જોડે દોડીને આવ્યો, હું થયું
ઓમ
અને તાંત્રિક છોકરો મારો હરખો થઈ જશે ને?
શું?
કમ્પ્લીટ થઈ જાય. તમારા છોકરાની ચિંતા છોડી દો તમે. હવે બધા તમે આગળ જતા રહો.
હા,
મને આની જોડે તમે હવે દૂર જતા રહો. હું આને શાંત કરી દઉં.
હું શું કહું, આ પેથાન છોકરાને ઠીક તો થઈ જાય ને તાંત્રિક?
ઠીક થઈ જશે. તમે એના
અરે મારે ફોન આવ્યો. હલો, હા હું આવું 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 પેથા, હું જઉં છું.
ઓમ
શું કહું, ફોન આવ્યો?
એ રાજ્ય કોઈ જાય છે?
હા હું આવ્યો, મારા ઘેરથી કોણ?
ઓમ.
એ ચમાવાય, મારા રસ્તામાં ના આવતો,
આ નમો લેવા હોય છે.
મારા રસ્તામાં ના આવીશ, મારા રસ્તામાં ના આવીશ તો
તમે આવા આગળ જતા રહો. હું આને બેભાન કરી દઉં 2 મિનિટ માટે. તમે આગળ જતા રહેજો.
ચવાણું.
ઓમ એમ ક્લીમ ગ્રીમ ચામુંડા વિચાર નમઃ.
શું થયું છોકરાને?
એને હવે મેં શાંત કરી દો, તમે હવે શાંતિ રાખો. તમે હું કહું એટલી વિધિની તૈયારી કરો, બરાબર?
હા કરી દઈએ. મારો ભત્રીજો આવો છે.
તમારા ભત્રીજો હવે કઈ વાંધો નહીં, કશો વાંધો નહીં, ચિંતા ના કરો તમે.
હા ભત્રીજાને બોલાયો મેં.
આને બધું ઓકે થઈ જાય. આને મેં અભ્યાસ આના આ નહીં હાલે હવે. આ આવો ઉભો નહીં થાય, હું જ્યાં સુધી નહીં કહીશ ત્યાં સુધી આનું તો થઈ જશે, તું ચિંતા ના કરીશ, બરાબર? આને એને જે આના કોઠામાં આવી ગયું છે ને એને મારી નાખવામાં આવ્યો હતો, એટલે એ બધાનો જીવ લઈને જ જાય.
હા હા
પણ હું આવી ગયો હું એટલે તારા છોકરાને હું બચાવી લઈશ, તું ચિંતા ના કરતો એ બાબતની.
હા બસ બસ તાંત્રિક જલ્દી કરજો, છોકરા હારો કરી નાખો તાંત્રિક.
થઈ જા, થઈ જાય, થઈ જાય. મારા કાળ ભૈરવના આશીર્વાદ હે, થઈ જશે.
મારો ભત્રીજો આવે તો કોઈક વાત કરે તારી જોડે તાંત્રિક. મારો ભત્રીજો આવે તો ખબર પડે.
શું થયું કાકા કમાન?
હા આવ્યો ભત્રીજા. હા જો હું થયું કમાન.
શું થયું કમાન?
દૂર ભાઈ, દૂર ભરાઈ જાઓ,
કોણ આવ્યું આ ભાઈ?
આ તાંત્રિક બોલાય. હ આ હું થયું કમાન જોન તું.
હે, શું થયું કમાને? હે,
દૂર ભાઈ. તમને મેં કીધું ને કે તમે વિધિની તૈયારી કરવાનું કરો.
આ મારા ભત્રીજાને કહો, મને ખબર ના પડે
હવે આના
અરે
કોઈ.
વિધિની તૈયારી કરવા માટે અંદર લઈ જાઓ,
આ તો ચોઈ બોલાયો મને.
રાજ્ય લઈને આવ્યો હો,
શું થયું? શું થયું કમાને?
મને નહીં ખબર.
આને અંદર લઈ જાઓ. હવે ચલો, આને અંદર લાવો, હું મારી
લે ને
ચમ અંદર શું કરવું હોય?
વિધિની તૈયારી કરું. આને વિધિ કરવી પડશે. આને બહુ મોટો વળગાડ વળગ્યો, મારી નાખવામાં આવેલો હતો ને, મોણા કોઠામાં આવી ગયો હોય.
તું લે, તું લેજે
હે,
હા,
એને અંદર લેજે. ઉભો કરજે, ઉભો કરીને બટકા ભરે હો જોજે તું, બટકા ભરે હો.
તમે અંદર લાવો, લાવો એને અંદર. એ કઈ નહીં કરે. મેં હવે શાંતિથી આવશે, સાવ શાંતિથી આવી ગયા.
કઈ નહીં કરે. હા છોકરા, છોકરા ઉપર
એ મારા વશમાં હે હવે, એ મારા વશ. લાવો, એ પેલો વિધિનો સામાન મારો પડે ને, હું લઈને આવ્યો.
આજે ભત્રીજા આપણો સામાન લાય લાવજે.
લાવો. અને આની દોરી ખોલ દો. હવે મારા વશમાં થઈ ગયો, તમે ચિંતા છોડી દો હવે.
હા,
તો વાપર તો હું કહું આ બધું શું હ?
આ બધો સામાન છે, તમે તો લાયા હો.
પણ આ ભાઈએ મને કીધું તું, પણ મને તો મેં એટલે જ કીધું મારા ભત્રીજા આવવાનું મને ખબર પડે થોડી.
ભાઈ, હવે તમે બીજી બધી વાતો સાઈડમાં મૂકી દો, બરાબર?
હા છોકરા સારું થઈ જાય ને.
એને હું કમ્પ્લીટ કરી નાખીશ.
ચવાણું
તમે થોડા આગળ બેસો હવે.
ઓ બાપા રે,
મને મારા
ચવાણું ચવાણું ખાવું?
લેતા આવું.
હવે તમને હું બધું આપીશ, તમારે કઈ આપવાની જેવું નહીં, હું બધું આપીશ. તું શાંતિ રાખ.
ચવાણું
તમે આજે મારે હે ને શીશામાં પૂરી લઈ જવાનો, શીશામાં પૂરી. તું રે, તું આ છોકરાને હારું ભટકાયો હે ને ગોડા, મને બધી ખબર પડે છે.
ચવાણું
શાંતિ રાખ, તને બધું આલું હું, તને હું બધું આપીશ, ચિંતા ના કરીશ તું. ઓમ ઓમ ઓમ. અને લાવો, ચલો એક અગરબત્તી લાવો,
ચવાણું.
અગરબત્તી લાવો લે. ઓમ ઓમ. કાળ ભૈરવ, કાળ ભૈરવ.
શું છે ને?
લે હું બીયો કાકા યાર તમે.
હા, જો તો પણ શું કરે છે?
તમે બીયો નહીં, મને બીવરાઈ દો છો. આ આપણા કમાને બહુ ભયંકર વળગાડ વળગ્યું છે, એટલે એ વળગાડ અરે
ચામુંડા ઈચ્છા ને. ઓમ રમ ઓમ રમ. આલુ તને હું બધું આલુ, તને ચવાણાનો શોખ છે ને બહુ, ચવાણું તને આલુ, શાંતિ રાખ. તને ચવાણું આ લેતા લેતા ના જાય તો
તાંત્રિક ને હાર બાર તો પહેરાવો તો કાકા.
તને હું આલુ બધું હોય.
કે રહું?
ઉવ્વ, તાંત્રિક ને હાર પહેરાવો.
ઓમ રમ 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 રમ
એ એ તાંત્રિક ત્યારે આવું ભત્રીજા.
પહેરાવો પહેરાવો.
રમ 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 ઓમ રમ રમ ઓમ રમ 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 રમ.
અલ્યા એ શું કરે છે આ તો?
શાંત શાંત, તને શાંત થઈ જાય.
આયા આ શું કરાવવા? મારે નહીં કરવું કઈ.
શાંત બચાવ હોય તો બેસી જજો, કઈ તમારા છોકરાનો જીવ લઈ જશે.
અલ્યા એ ચેવો ઝાટકો આવે હ.
તમારા છોકરાનો જીવ લેવા આવી છે, તમારા છોકરાનો જીવ લેવા આવ્યો હોય એને કઈ એને ખોટી રીતના મારી નાખવામાં આવ્યો તો. ઓમ રમ રમ. લાવો લે પેટી લાવો.
એટલે પેલો જે માણસ મરી ગયો એ ઓના અંદર આવ્યો,
હા, આ ભાઈ અહીંયા ઘરે ગયા,
કુંડાળામાં પગ પડ્યો એમ.
આ અહીંયા ગયા ને અહીંયા બધું પડ્યું હતું ને, એટલે આ ભાઈબંધની દોસ્તારીમાં મજાક મજાકમાં હે ને પેલું ચમણું બમણું બધું ખાઈ ગયા અહીંયા ગયા, એટલે ચેડે આવ્યો છે, અને મારી નાખશે આ તમને ખબર નહીં.
હા, અચ્છા એવું. બોલો,
પેટી લાવો, પેટી લાવો.
ચવાણું ચા મારું.
તારું ચવાણું મંગાવ્યું શાંતિરાજ, તને ચવાણું આપી દઈએ અમે. તને હું ચવાણું વાળું મારા ઘેર લઈ જવાનો, તને ખબર છે? શાંતિરાજ, તું મારા બહુ કામ કરીશ, તું કામનું હે, હું તને એમને એમ નહીં જવા દઉં.
આ લેબુનો શરબત બનાવીને
લાઈન તાન.
મૂકી દો અહીંયા. શરબત પીવા માટે નહીં લાયા, નકર તમારો શરબત નીકળી જાય. આ ખબર નહીં ધોળા દાડે.
અલ્યા બાપા, મને તો તરસ લાગી હ, મને તરસ લાગી હ, તરસ
લે, આ કોને બોલાવ્યું છે? તે આ આવું બોલે છે યાર,
હા ભાઈ,
લાગી હ મને ભત્રીજા.
ચોઈ બોલાય છે આવાને કાકા?
તો કઈ લે તમે યાર,
આ ભત્રીજા પાણી નહીં પીવા દેતો આ તો.
આ ચોઈ આવાને બોલાવ્યું છે?
એ તમે રહો, મૂકી રાખો.
રાજ્યાન ખબર? રાજ્યાન કેમ રાજ્ય લાવ્યો હો?
જુઓ ભાઈ, પકડો મારી વાત. હવે
હા
ગરધણી આ ભાઈનું હું હમું કરી દઈશ, પણ તમને એક વાત કહું, મારા વિધિના પૈસા ને મારો વહીવટ ને મારા જે કાળ ભૈરવનો જે નિવેદ છે ને મોઘું છે, વિચારી લેજો હો.
હા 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 હા
ભાઈ કાલ ઉઠીને કહેતા નહીં કે તમે કેમ આ બધું કર્યું લ્યા.
હા
આમ, આમ. ચલો ભાઈ, આ તમારી છે ને આ ભાઈની વિધિ છે ને આમાં આવી ગઈ છે આમાં, બરાબર?
થઈ ગયો.
મારી તમે એને મોય મારી લીધો છે. ઓમ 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 ઓમ
ચવાણું.
નહીં નહીં નહીં, તને લઈ જવાનો હે.
નહીં.
ના લઈ જાય,
ચવાણું.
અહીંથી લઈ જ જવાનો હે, તને છોડવાનો નથી. ઓમ બ્રહ્મ.
ચવાણું લાય.
લાવો ભાઈ, વિધિના પૈસા અહીંયા મેળવામાં આવશે. લાવો ભાઈ, 51,000 રૂપિયા,
અલ્યા હોફર તો.
હે?
51,000 રૂપિયા લાવો મારા વિધિના.
અલ્યા એ વિધિના 51,000 હોય. આ ચિયો તાંત્રિક બાવો કોણ આવાન કોને બોલાયો યાર?
રાજ્ય બોલાયો, બાજુમાં રહે ને રાજ્ય મારો.
થોડા ઘણો બે હજાર ભાઈ, જો અહીંયા જ છે, પાછો પ્રવેશ કરે.
સોના મના વાળી તારું આ બધું તાંત્રિક ધોન ને બોન બધું ગાધી નાખશે એકી થાપે હમણાં.
જો તું એવું સમજતો હોય ને કે હું આ બધું નાટક કરું છું તો તને ચકલી બનાવી દઈશ.
ચકલી હું તું મને કશું ના કરીએ કે.
અલ્યા તને હું આટલો નાનો છોકરો વેતકડો બનાવી દઈશ.
એટલે હોફર તો
હવે તું છે વેચ જેવડું, તું મને શું વેચ તકડો બનાવતો હોઈશ?
હોફર
મને હજુ ઓળખતો નહીં તારે.
તને ઓળશ્યો આ બધા તું ધન થતા હતા પૈસા લેવા કર્યા, ઓને કઈ નહીં થયું હોય.
જો
આર્યો રહ્યો ને બધું ચાલ રમીને આવેલો, આર્યો ક્યાં બહાર હશે, ઓને જ ઓના ઉપર કઈક કરેલું અને પછી કે પૈસા લઈએ. આ પેલા બધા મળેલા જ હશે.
રાજ્ય મળ્યો લાગે હતા ને.
હા, 51,000 રૂપિયા હોય આ વિધિ કરવાના, 10 રૂપિયાના લેવું હોય.
તો ખરા.
હેલો હેલો, તારો છોકરો હવે ગયો.
શું કરે હે?
તમારે ના જોતું હોય ને તો
કશું ના થાય એને, કશું ના થાય. 51,000 લેવા આવ્યો તું સે વ્યાજ જેવડો ને.
તમે 51,000 ના કદાચ 1 લાખ ના આલવા ઉભા છો ને તો આ તાંત્રિક ને યાદ કરજો.
હા,
ઓમ સ્વાહા.
આજા તારાથી જે થાય કરી લેજે, જા.
જા.